Hello guys, YouTube channel my back. સવાર સવારમાં બ્લોગ્સ લઈને આવી ગયો છું. આજે અમારી બાજરી, સામે અમારો મેળો અને સૂરજ દેવતા નીકળી ગયા છે. અમારી સરકી, સામે મશીન. હું અત્યારના પોરમાં સોતો છો એવડું મારી પથારી, ખાટલો હે અહીંયા મેળા ઉપર વાઈ ટાઈટ એટું સુએ નીચે. હું જાઉં છું પાણી ભરાવા મશન કી લાઈન. ટાઢું બહુ લાગે, સંપલા પણ ના પડે. Hello guys, my YouTube channel to back. Diesel ભરવા આવી ગયા છે ઘરે, મશીન હાલે છે બહાર. इसको पकड़ा ऐसे नहीं મેળ આएगा. એ આયા ઢોળાઈ વધારે છે કે દિમાગ વાપરવો પડશે. બન્યા રહો વિડીયોમાં. હેલો ગાઈસ, અમે ભરી લીધું છે બે લીટર જેટલું ડીઝલ. હવે પાછું મશીને રેડવા જવાનું. હાય હાય, જિંદગી કુછ બેકાર હો ગઈ સાલી. તેરે સાથી નાતે પતંગ इधर पानी चल रहा है, पानी। મારી બાદરી પાણી સરકી કે હા આમાં લાવ્યો જી હોય મારી સરકી માયની બીજાની. हमारा कुया इतना पानी है, बुडवा बुडवा। हमारा मशीन, ये वाला हमारा मशीन। हिंदी फाड़ते हैं बहुत, गुजराती कम फाड़ते हैं, हिंदी ज़्यादा फाड़ते हैं। मतलब है हम गुजराती, पर हिंदी फाड़ना हमें पसंद बहुत है।
હા ગાઈસ, હવે તો રેડી નથી રહ્યો, બોલો. લાઈક નથી આવતો, પવન આવે ને મને હાથ આમ આમ વાગે તોય ઢોળે. કેટલુંક રેડ્યું છે અંદાજે મેં ગાઈસ, બતાવી દે બધે જરા કોમેન્ટ કરી દેતો ને. હજી ખૂટ્યો નથી, હવે બસ ખૂટો ને ગાળે ગાળે છે. મશીનનો અવાજ બહુ આવે. રે રે રે, હવે તો ખૂટી જા. जैसी हमें कमी देखती क्या बोलो। ये टीपा भी कीमती है, देखो ટીપા તો એટલા કઈ કિંમતી છે નહીં. રેડી ઘણું થઈ ગયું, અંદર બતાવી નહીં. हाय एवरीवन, कोई नहीं, घर पे लेके चले जाने का। मैंने कुएं में डाली थी मच्छी, मर गई। देखो बाहर दिख रही है, उसको निकालना पड़ेगा, रेस्क्यू करनी पड़ेगी। સવાર સવારમાં વ્લોગિંગ કરી દીધું સ્ટાર્ટ. માય દદ્દુ, માય ભૈયા, મેરો બાપા. આજનું એટલું જ તે, મળીએ નવા વ્લોગ્સમાં ફરી. બધાને જય માતાજી.